ભાણવડની સરકારી હાઈસ્કૂલ અને સરકારી ગર્લ્સ સ્કૂલ ખાતે બોર્ડના પરીક્ષાર્થીઓને શુભકામના પાઠવવા માટે પત્રકાર યુનિયન દ્વારા એક શુભેચ્છા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પત્રકારોએ વિદ્યાર્થીઓને મોં મીઠું કરાવી, કુમકુમ તિલક કરી અને શુભકામના પાઠવી હતી. ભાણવડ AAMTAK NEWS બ્યુરોમાંથી મનીષ કેલાણી સાથે અમિત વરુનો એક વિસ્તૃત અહેવાલ. વિદ્યાર્થીઓની કારકિર્દી માટે મહત્વની કહી શકાય તેવી ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષાનો આજે ભાણવડ ખાતે શુભારંભ થયો હતો. તમામ વિદ્યાર્થીઓ, પરીક્ષાર્થીઓને ભાણવડ પત્રકાર યુનિયન દ્વારા મોં મીઠા કરાવીને શુભકામના પાઠવવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાને લઈને સવારથી જ પરીક્ષાર્થીઓમાં ઉત્સાહ જોવા મળતો હતો. સંખ્યાબંધ વાલીઓ પોતાના સંતાનને પરીક્ષા કેન્દ્રો ખાતે મૂકવા માટે આવી પહોંચ્યા હતા. વિદ્યાર્થીઓના ઉત્સાહને વધારવા માટે ભાણવડ પત્રકાર મંડળના મારખીભાઈ વરુ તેમજ કિશનભાઈ ગોઝિયાના આર્થિક સહયોગથી પરીક્ષાર્થીઓને કુમકુમ તિલક કરી, મોં મીઠા કરી અને શુભકામના પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં કેન્દ્રના સંચાલક બ્રિજેશ મહેતા, ગેલાણી કન્યા વિદ્યાલયમાં આચાર્ય પારુલબેન ભટ્ટ સહિતના પત્રકારો તેમજ શૈક્ષણિક સ્ટાફ હાજર રહ્યો હતો અને પોલીસ ટીમે બંદોબસ્ત જાળવી અને વિધિવત રીતે શાંતિમય રીતે પરીક્ષાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. મનીષ ગેલાણીએ પણ વિદ્યાર્થીઓને શુભકામના માટે પાઠવવા માટે કુમકુમ તિલક કરી મોં મીઠું કરાવ્યું હતું.
માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ ગાંધીનગર દ્વારા આયોજિત ધોરણ 10 અને 12ની પરીક્ષામાં સર્વે વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક. જય દ્વારકાધીશ. આજે દ્વારકાના ભાણવડ તાલુકાના શ્રી વીએમ ગેલાણી સરકારી હાઈસ્કૂલ ખાતે યુનિટ 1માં 300 વિદ્યાર્થીઓ અને યુનિટ 2માં 270 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા છે, ત્યારે પત્રકાર મિત્રો દ્વારા દર વર્ષની જેમ પરંપરાગત આ વર્ષે પણ વિદ્યાર્થીઓને મીઠું મોઢું કરાવી અને એમને એન્ટ્રી આપવામાં આવે છે તથા કલેક્ટરશ્રીની સૂચના મુજબ કોઈ પણ વિદ્યાર્થી ચોરી ન કરે તે માટે સીસીટીવી કેમેરા અને બિલ્ડિંગ છે એ સુસજ્જ રાખવામાં આવ્યા છે. જય હિન્દ, જય દ્વારકાધીશ.